માનવી તો બોલી શકે કે તને મને તરસ લાગે છે, પણ જાનવર અને પશુ પક્ષીઓ બોલી શકે નહીં, જેને લઈને ઉનાળામાં પાણીની વ્યવસ્થા કરવામાં આવે ધાબા ઉપર, ગલીઓમાં અને દુકાનો ઉપર, અન્ય ઘણી જગ્યાઓ ઉપર, તો પશુઓને પાણી માટે ભટકવું ન પડે. શુક્રવાર ડભોઈ શહેર અને તાલુકામાં ભઠ્ઠીમાં ફેરવાયું હતું. ચુમ્માલીસ ડિગ્રી કાળઝાળ ગરમી સામે ડભોઈ એ આજે સિઝનની જ નહીં, ચુમ્માલીસ ડિગ્રી સાથે યલો એલર્ટ પર રહેલું ડભોઈ આજે સીધું જ રેડ એલર્ટ પર આવી ગયું છે અને હજુ આવતીકાલ શનિવારથી સતત ત્રણ દિવસ ડભોઈમાં પિસ્તાલીસ ડિગ્રી ગરમી રહેશે તેવી હવામાન ખાતાની આગાહી છે. આ વર્ષનો ઉનાળો સૌથી વધુ કાળઝાળ રહ્યો છે. ગરમી જ નહીં પરંતુ તેની સાથે ઉકળાટ ફેલાતા ડભોઈવાસીઓ ત્રાહિમામ પુકારી ગયા છે. છેલ્લા કેટલાક દિવસોથી ગરમીમાં વધારો નોંધાઈ રહ્યો છે અને સિઝનની ગરમીની ડભોઈમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાને બે દાયકાનો ગરમીનો રેકોર્ડ તૂટ્યો. હજુ ત્રણ દિવસ ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી રહેવાની હવામાન ખાતાની આગાહી છે. આજનો દિવસ સૌથી ગરમ દિવસ છે ને લઘુત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી છે અને પશ્ચિમ દિશામાંથી અગિયાર કિલોમીટર પ્રતિ કલાકની સરેરાશ ઝડપે ગરમ પવનો ફૂંકાતા ગરમીની સાથે ભારે ઉકળાટ ફેલાયો. બપોરના સમયગાળા દરમિયાન લોકોએ કામ વિના બહાર નીકળવાનું ટાળ્યું હતું, જેથી રાજમાર્ગો સુમસાન બન્યા અને તેમ છતાં કેટલીક જગ્યાએ લોકોની ભીડભાડ રહી છે. ડભોઈ ભઠ્ઠીમાં ફેરવાયું અને ગરમ પવનોથી અંગ દજાડતી ગરમી અને ભારે ઉકળાટથી ડભોઈ વાસીઓ ત્રાહિમામ પુકારી ગયા. હજુ આવતીકાલ શનિવારથી ત્રણ દિવસ ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી જ રહેશે તેવી હવામાન ખાતાએ આગાહી કરી છે. અસહ્ય ગરમીને ઉકળાટથી ડભોઈવાસીઓ ત્રાહિમામ. કાળઝાળ ગરમીને કારણે નાગરિકો હીટ સ્ટ્રોકનો ભોગ બની રહ્યા છે અને તરસ છીપાવવા માટે પ્રાણીઓ પીવાની વ્યવસ્થા સ્વયં કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે.